સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના ઇતિહાસમાં પ્રથમવાર લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ દ્વારા તમામ ધર્મના લોકો તેમજ વિદ્યાર્થીઓને ફ્રી કમ્પ્યુટર ક્લાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધારે લોકોએ રજીસ્ટર કરાવીને કમ્પ્યુટર ક્લાસનો લાભ લીધો હતો. વિભિન્ન ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિ કર્યા પછી હવે લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ તેમજ police અધિકારીઓ, ટીઆરબીના જવાનો તેમજ હોમગાર્ડના જવાનો માટે ફ્રી કમ્પ્યુટર ક્લાસનું આયોજન કરાયું હતું, જેમાં પંદર દિવસનો ફ્રી કમ્પ્યુટર કોર્સ કોઈપણ ચાર્જ લીધા વગર રજિસ્ટર લોકોને શીખવાડવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટના પ્રેસિડેન્ટ જુનેદભાઈ ઓરાવાલા તેમજ Surat શહેરના મહાનુભાવો તેમજ શાળા તેમજ ટ્યુશન ક્લાસીસ કરાવતા શિક્ષકો અને જહીરભાઈ હકીમજી તેમજ ડિજિટલ ગ્રુપની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમમાં કમ્પ્યુટર ક્લાસીસમાં સાથ આપનાર આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આઈઆઈસીએલના ધર્મેશભાઈનું સન્માન કરાયું હતું. ધર્મેશભાઈએ લોકોને ક્લાસીસ વિશે વિસ્તારપૂર્વક માહિતી પણ આપી હતી.
अ, मेरा नाम आशी मुल्तानी है। अ, मैं एक मेहंदी आर्टिस्ट हूँ, मॉडलिंग करती हूँ, ब्यूटिशियन भी हूँ। मुझे आज अ, यस मरहूम यूसुफ यूसुफ लतीफ़ ओरावाला ने यहाँ पे एज अ गेस्ट बुलाया है। उन्होंने Surat के इस इतिहास में पहली बार एक ऐसा काम किया है जो सभी धर्म के लिए बहुत ज़्यादा लाभदायक है। उन्होंने फिफ्टीन डेज़ का कंप्यूटर क्लासेस यहाँ पे खो, खोला है, जो कि आज के ज़माने में नहीं किया जाता है। उन्होंने इतनी अच्छी सुविधा यहाँ पे दी हुई है जो हर धर्म को लाभ उठाना चाहिए। तो इसके लिए हम यहाँ पे ज्वाइन हुए हैं और ये कार्यक्रम आज का इस रिलेटेड हुआ है।
મારું નામ ખાંડિયા અનિશા ફારૂક છે. હાલ હું ઓલપાડમાં એમએઆઈ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકેની ભૂમિકા ભજાવું છું. આજે યુનુસ ઓરાવાલા ટ્રસ્ટ તરફથી જે ફ્રી કોમ્પ્યુટર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એક શિક્ષક તરીકે હું એ કાર્યને ખૂબ જ બિરદાવું છું. આજે અમારા નાનકડા ઓલપાડ તાલુકામાંથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, કારણ કે ભવિષ્યની જે માંગ છે એને ધ્યાનમાં રાખીને જે કમ્પ્યુટર ક્લાસ છે એ આજે બહુ જરૂરી થઈ ગયા છે. કોમ્પિટિટિવ એક્ઝામ હોય કે ગમે તે હોય, કમ્પ્યુટરનું શીખવું બહુ જરૂરી છે અને સર્વધર્મ માટે આટલા મોટા પાયા પર વિચારવું અને બાળકોને એક પ્લેટફોર્મ પર ઊભા કરવા, જે મારા માટે તો ખૂબ જ સારી વાત કહેવાય અને આપણા સમાજ માટે પણ એ ખૂબ જ સારું ઉદાહરણ આપી શકાય. સર્વધર્મને ધ્યાનમાં રાખીને આજે આ ટ્રસ્ટ દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે એને દિલથી હું સ્વીકારું છું અને ભવિષ્યમાં પણ આવા કાર્યો કરતા રહે એ માટે હું દિલથી દુઆ કરું છું.
કેટલા બાળકોને ટ્રેનિંગ આપવામાં આવશે?
પંદર દિવસ સુધી લગભગ આ કાર્યક્રમ ચાલશે અને પંદર દિવસના ફ્રી કાર્યક્રમ બાદ એમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે, જે લગભગ દરેક જગ્યા ઉપર એની વેલિડ ગણાશે. ઇવન એટલું જ નહીં, આગળ પણ બાળકોને અભ્યાસ કરવો હોય અલગ અલગ કોર્સમાં તો એમને અહીંયા થોડું ડિસ્કાઉન્ટ પણ ફેસિલિટી પૂરી પાડવામાં આવશે, જે બાળકોના બ્રાઇટ ફ્યુચર માટે જ છે. આજે બાળકો વેકેશનની અંદર પૈસા ભરીને અલગથી કોમ્પ્યુટર ક્લાસીસ કરાવે છે મા બાપ. બીસીએ, બીબીએ જેવી આગળ ફિલ્ડમાં જવું હોય, ઇવન કે આજે તો કોઈ પણ ફિલ્ડ એવી નહીં રહેશે કે જેમાં કોમ્પ્યુટરની જરૂર નથી પડવાની. તો ભવિષ્યની માંગને ધ્યાનમાં રાખીને અને આપણા સમાજના બાળકો અને આપણા જ રાજ્ય, દેશ આગળ વધે એ માટે એક ખૂબ જ ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.